Namaste, I am Dr. Swati Shah. I am a neurophysician attached with the SaraswatiHospital, Bopal. આજે આપણે વાત કરીશું સ્ટ્રોક વિશે. Stroke is a medical emergency. Stroke શેના લીધે થાય છે? સ્ટ્રોક જનરલી મગજમાં આપણે બ્લડ ફ્લોનું ડિસ્ટ્રપ્શન થાય એના લીધે થાય છે. સ્ટ્રોક જનરલી બે પ્રકારના હોઈ શકે છે. એક જેને આપણે કહીએ છીએ ઇસ્કેમિક સ્ટ્રોક, બીજો હેમરેજિક સ્ટ્રોક. ઇસ્કેમિક સ્ટ્રોકમાં જનરલી બ્લડમાં મગજમાં એક ક્લોટ જાય છે, જેના લીધે મગજને બ્લડ સપ્લાય નથી મળતી. હેમરેજિક સ્ટ્રોકમાં મગજની એક નસ ફાટી જાય છે, જેના લીધે મગજમાં બ્લીડિંગ થાય છે. એટલે આપણે એ જાણવું જોઈએ કે આપણે સ્ટ્રોક કયો પ્રકારનો થયો છે અને સ્ટ્રોકના સિમ્ટમ્સ શું હોય છે. સ્ટ્રોકના ચિહ્નો જાણવા માટે એક બહુ જ સરળ નિમોનિક છે, જેને આપણે કહીએ છીએ બી ફાસ્ટ, અને બધાને એની જાણકારી હોવી બહુ જરૂરી છે. બી એટલે બેલેન્સ. તો કોઈનું જે અચાનક બેલેન્સ ગુમાવી દે, એમને ચાલવામાં તકલીફ પડતી હોય કે ચક્કર આવતા હોય કે સડનલી એમને બહુ સિવિયર હેડેક થતો હોય, તો એ એક સ્ટ્રોકનું ચિહ્ન હોઈ શકે છે. એવી ઈ એટલે વિઝન, જે તમને સડનલી જોવામાં તકલીફ પડતી હોય કે એક બાજુની વસ્તુઓ તમને ના દેખાતી હોય કે તમારું વિઝન બ્લર થઈ ગયું હોય કે તમને ડબલ દેખાતું હોય, એ એક સ્ટ્રોકનું સાઇન હોઈ શકે છે. એફ એટલે ફેસ. તો તમારું જે એક બાજુનું મોઢું ઢળી ગયું હોય તો that could be a sign of stroke. A એટલે આર્મ્સ, તો હાથ, કે તમારું એક બાજુનું હાથ જે તમે ઉપાડી ના શકતા હોય કે જે તમે હાથ આમ ઉપાડી હોય અને એ નીચે ઢળી જતું હોય, તો તમારે હાથમાં વીકનેસ કે નમનેસ હોય, so that could also be a sign of stroke. S એટલે સ્પીચ, જે તમને બોલવામાં તકલીફ પડતી હોય કે તમારે શબ્દો જે છે એ સ્લર્ડ આવતા હોય કે આ તમને કોઈ જે બીજો વ્યક્તિ બોલતા હોય એ સમજવામાં કે જાણવામાં તકલીફ પડતી હોય, that could be a sign of stroke. T એટલે time. Time is very important. જે તમને કે તમારા કોઈ ફ્રેન્ડ કે ફેમિલી મેમ્બરને આવા કોઈ લક્ષણ થતા હોય તો time is very important. You need to go to the nearest multi specialty hospital which has a facility for treatment of stroke that includes the availability of CT scan, MRI, so that you can be diagnosed with the stroke and appropriate treatment can be given.
Which includes treatment for stroke includes injections which can be given up to 4, 4.5 hours after the beginning of the symptoms of stroke. There are two medications which are called tenecteplase and alteplase. So you need to be aware that these medications are available. These can reduce કે તમને જે સ્ટ્રોકનું જે બ્રેનમાં ડેમેજ થાય છે એને રિડ્યુસ કરી શકાય, જેનાથી તમારી રિકવરી ફાસ્ટ થાય અને તમને રિકવરી મોર કમ્પ્લીટ આવે. જે લોકોને એ ટ્રીટમેન્ટ ના આપી શકાય એ લોકો માટે બીજા ઓપ્શન્સ બી અવેલેબલ છે, જેમાં એન્ડોવેસ્ક્યુલર ટ્રીટમેન્ટ અવેલેબલ હોય છે, જેના માટે કેથ લેબ હોવી જરૂરી છે. તો એટલે તમે જે મલ્ટી સ્પેશિયાલિટી કે મોટા હોસ્પિટલમાં જાઓ તો એ બધી સારવાર તમારી એક જ જગ્યા થઈ શકે છે, તો તમારે એક જગ્યાથી બીજી જગ્યાએ શિફ્ટ ના થવું પડે. તો એટલા માટે બી તમે જે નિયરેસ્ટ મલ્ટી સ્પેશિયાલિટી કે મોટા હોસ્પિટલમાં જાશો તો તમારી બધી સારવાર એક જ જગ્યા થઈ શકે છે. પણ જે આવે કે તો એટલે તમારે એ બધી જાણકારી હોય તો તમે એ પ્રમાણે કરી શકો છો. આ બધું જાણકારી છે, તમારે ગભરાવાનું નથી, કેમ કે જે આપણે મળીને કામ કરીએ તો we can all win over the stroke, but for that we need to work fast and act fast, because time is brain. Every time, every 1 minute that the brain does not get the blood supply, you lose about 1.9 million neurons. So we need to act fast, go to the nearest hospital or call 108 and get to the hospital fast.